તને આવડો ગમતો નહીં? બહુ મોટો નહીં ગમતો?
ના.
આજ તો વહેલા ટાઈમ હતી આબુ નહીં વલવા.
પણ ચોકણ આવું, ઘેર આવું મળવા?
ના, બાર ખેતરમાં.
હા, તે હું આવું હેડ ન તે.
તે આવે હતો હું આવું પછી.
ચમ ઘેર કોઈ હ?
એ તો બધા એ તો હું વાનું કાઢીને આયે.
પણ ખેતરમાં વેલેન્ટાઇન ડે ચોક પકડાઈ જઈશું તો એની બીક લાગે મને.
તો ખેતરમાં તો હું મમ્મી કહી હતી.
હા.
એ મૂકું હું જવું કોલેજમાં.
હા.
તો ખેતરમાં નહીં જાય આખો દાડો મમ્મી.
એવું હે?
હોય.
પણ આજ તો રજા નહીં હાલી.
રજા નહીં તો હું વાનું કાઢી આયે, તમે તો આવો ને.
પણ ખેતરમાં કોઈ હોવું ના જુઓ.
કોઈ નહીં હોય.
કોઈ નહીં હોય ને?
કોઈ નહીં હોય.
ફાઇનલ ને?
હવે ફાઇનલ.
હા, તો હું આવું બાઈક લઈને, તું રોડ ઉપર આવજો કીધું.
હા, હેડો.
તું કરા તારે?
હું હાલ તો વાસણનું વાળું બહાર.
હા.
વાસણનું કાઢું હું.
હલો, હા, આવજે.
પ્રિયંકા, પ્રિયંક
હા હા, તો ફોન મૂકું, મમ્મી આવી હો.
હા.
પ્રિયંકા, કોનો ફોન ચાલુ તો પ્રિયંકા?
હવ. મારે બેનપણીનો ચાલતો હતો.
શું કહેતી હતી?
એ થોડું મોદી હ.
હા.
જે કહું ખબર લઈ આવું છે.
ના, આજે રાત હતી, તાર પપ્પા ઘેર નહીં, હું એકલી હું મારા ખેતરમાં કોમ હતા, રેલો વાટવાનું ચાલુ હતી.
પણ હું આવતી રહી.
ના, આજે નહીં, કાલ જજે શાંતિથી, તાર પપ્પા આવે એટલે.
પણ મમ્મી વાપર તો ખરી, પણ જો વળી બળી જશે ને તો ન મારું આવશે.
હા. કે તું જા આય પણ પાછી તરત જ.
હું આયે ત્રણ ચાર વખતની હું આવતી રહીએ.
હા, તો જવું તો ફટાફટ થઈ જતી. તાર બાપો ઘેર નહીં, તાર બાપો આવે તો કહેતી નહીં કે હું કોલેજ જતી એમ કે છે પાછી, એવું ના કહેતી કે બોલાવા જતી.
હારું, હું બસ. તું તું મમ્મી તું સાચી લેજે બધું.
એ હાર, હું રોધીને તૈયાર થઉં તું એટલે કે ફટાફટ આવી જજે હો.
હાર, હું આવી ગયો હો, હું જઉં.
એ હાર, જાતા ફટફટ આવતી રહેજે.
હું જઉં હો.
એ હાર.
એ હાર, હું જઉં તાર હો.
હારું.
હવે એવું કરો?
આ ખેતરમાં જતી હતી હવે.
ચમ એકલો એકલો ખેતરમાં જો?
આ માં સોળી જઈ મેહોણા કોલેજ જઈશ અને અમારા એના પપ્પા બહાર ગયા તો હું એકલી જઉં કીધું હવે મહેસાણા રેલો વાળા ચાલુ તે મેહોણા જતી આ ઘેર ખેતર જતી હતી.
હા.
હવે તે બતાવે તને ભૂલા પડ્યા.
હા, થોડું કોમ હતું તમારું.
હા, બોલો, શું કહેતા હતા?
આજ તો કઈ નો હવાની તમારી વાર રાખી રહ્યો તો કહો ઘેર કોઈ નહીં, તે એક વાત કહેવા આવ્યો તો.
ઓહો. હા, બોલો, શું કહેતા હતા?
આજ પેલું વેલેન્ટાઈન ડે હે ને, તો
ઓહો. કેવું વેલેન્ટાઈન ડે?
વેલેન્ટાઈન ડે એટલે જે હું તમને પ્રેમ કરું તે કહેવા આવ્યો હું.
હા હા, એવું મને તો ખબર નહીં પડતી બાપ, એ કેવું આવે વેલેન્ટાઈન ડે?
હું તમને સમજાવું, હોભળો મારી વાત.
હા.
હું તમને કહીનો એ ચાર પાંચ વર્ષથી પ્રેમ કરવા માંગુ, પણ આજે આજ ખબર પડી કે આજે પેલો ડે હે ને વેલેન્ટાઈન ડે, એટલે હું વાત તો કહી દેવા દે, ઘેર કોઈ નહીં.
હા. ઓહો.
પેલા વેલેન્ટાઈન ડે કહેવાય તો પણ તમારા ડોહો ને તમે બે કોઈ રોધી ખાતો હતો, એટલે પછી હું ના કહેવા રહ્યો. એટલે હું આજ તો કહી દેવા દે.
એટલે શું કહેવાનું વેલેન્ટાઈન ડે ને?
આઈ લવ you કહેવાનું.
કેવું?
આઈ લવ you.
એવું તો મને ના આવડતું.
હું તમને શીખવાડે, તમે મારા અંગાત પ્રેમ કરો.
ના, મને તો એવું એવું પ્રેમ ફેમ મને તો ખબર ના પડે, હું તો પ્રેમ પ્રેમ ના કરું કોઈ નહીં.
ભલે તમે મારાથી મોટો હોય પણ તમે મને ગમો એટલે હું તમારા તમારા અંગાત પ્રેમ કરવાનું કહું. હું કહું અને તમારા છોરી ચો જતા?
હા, બોલો. એ છોડી હમણાં જઈ કોલેજ જઈ.
તમારા છોરી કેવો પ્રેમ કરે ખબર તમને?
ના, મને તો ખબર નહીં બાપા, કેવો હોય પ્રેમ, મને તો પ્રેમની ખબર નહીં પડતી.
તમારા છોરી પૂછજો, કોલેજ જાય એટલે પેલાના બાઈકો બેહીને જાય આમ પકડી પકડીને.
કયા બાઈકમાં જાય હે?
અને આજ તો વેલેન્ટાઈન ડે એટલે એ મળવા જઈએ છે.
હા હા બાપ.
હું વાત કરો હો?
તાણ તમારે છોડીને ફોન કરીને પૂછી જોવા ના હોય તો.
હા, ના ફોન તો નહીં કરો, પણ આજ રાતે ઘેર આપવા દે તો.
વેલેન્ટાઈન ડે નો મતલબ હોય કે પ્રેમી પ્રેમિકાને મળવા જાય.
એ તો એ રહ્યો, આર્યું એટલે જઈ છે એમ.
તાણ
હા, તો ફોન તો કોક નો આવ્યો તો કહેતી હતી ખરી કે હું ગુલાબ લાવું ગુલાબ લાવું એવું તો કહેતી હતી.
એટલે હું આ તો તમારે છોડી જાય ને, હું એ જ રાહ જોઈ રહ્યો હતો કે તમારે છોડી જાય ને એટલે હું તમને કહેવા આવું.
ઓહો, એવું ભાઈ.
તાણ તમને તમે કહેવા આવ્યો હું. બોલ,
હા, તો ખેતરમાં હું ખેતરમાં આવું હું.
ખેતરમાં આવો.
ઓહો,
હા, તો છે ખેતરમાં આવો.
આ રહેલો વાઢવાનું ચાલુ ને કોણ હું આવું હું.
હા, તો હું એટલી કે તમારે કોઈ ગિફ્ટ લેતા આવો. અમે આ ગિફ્ટ તો આલ્યું પર તમારે શું જોવો કયો?
એ તમારે જે લાવવું એ લાવજો ને.
જે લાવવું એને તમને તમારે જે જોવે લાવું કયો. આજે તો આમ વેલેન્ટાઈન ડે એટલે તમને ખુશ ખુશ કરી દો કયો.
મોબાઈલ લેતા આવજો ને. મારા મોબાઈલ નહીં લ્યો.
મોબાઈલ લેતા આવ્યો હતા.
હાર હો, લઈને આવો તમે ખેતરમાં, હું જઉં છું એટલે હો.
હા, તો હું જવું, મારે હાલ મેહોણા જવું પડશે મોબાઈલ લેવા તમારા માટે.
હારું, જઈને આવો હેડો, હું આવું એટલે.
હું પેલા મોબાઈલ લઈને આવું ને એટલે પછી એટલે કે તમે ખેતરમાં જ રહેજો, કલાકમાં પાછો આવું.
એ હાર હેડો.
શું કીધું?
હાર તો હેડો હો.
સારું, બાઈક બાઈક ઉપરનું ઉછીનું લઈ જવું પડશે અને સારું લોચું પડશે.
દેખાતી નહીં રિક્ષા. આ તો વેલેન્ટાઈન હો તે પછી માં તો બોલছি મારે રહી. હા, કોઈ રિક્ષા તો આવો ઊભી રાખો તો સારું. હવે ચાલો ઊભી રાખી શીખર અને કોઈ જોઈ ના જાય સારું મને તો. હા, આટલું બધું જોવું બા બેઠા
અત્યારે તો હેડી બેટા,
આવું મારે બેનપણીને ખબર લઈને આવું હો.
અત્યારે આટલા વાગે એમ કાં જવું?
હું ખબર લઈ મોદી હતી, ખબર લઈને આવું.
તમે યાર તો બોલશે.
નહીં બોલે, મમ્મી કીધું મેં.
શું કીધું?
હું કહું આ બેનપણી ખબર લઈને આવું.
ના, પણ રવા દે હવે તો આવીને બખાડો કરશે મને.
પણ મરી જશે મરી જશે મારું નામ આવશે, જઈને આવું હું.
એમ નહીં, પણ મને બોલશે આગે એવી.
ના, તમે જો, હું આવું ઘેર. મમ્મી કીધું, મમ્મી કીધું જો.
હા,
હા હા, ખાઈ લેજો, હું અહીં ખાઈ પછી.
તો જલ્દી આવજે પાછી.
હાર, હું આવી જલ્દી હો.
લંકા પકડ હો.
આવ. અરે હું શેતન નથી તું ડોહા તો આ શું છે તમે તાર?
હું અહીં થોડું વસ્તુ લે છે તું
હા, તો તમે ઘેર જો ખાઈ લે, ડોસોડી જઈએ મેહોણા, ત્યાં એ કોલેજ જઈએ ને બેનપણી જોડી ભેગી થવા.
તે તારે કા મોકલી મેં પૂછ્યા આગળ
એ બેનપણી ઘેર જઈએ કે હું આવું, અને હું ખેતરમાં જઈને આવું.
મને
હેડો તમે જો.
મને પૂછવાનું તો હતું.
એ જઈએ કે હું આવું તાર.
ખાલી.
હો, હું ખેતરમાં જઈને આવું છો તમે.
પેલું બાઈક ઉભો ને એટલે ઉભું રાખજો હો ને.
એ હારું.
જવા દે, થોડું આગળ જવા દો.
કેટલી વાર કરી મને તો, આટલી બધી વાર તો ના હોય. તો તમને ઉપર રોડ ઉપર કોઈ જોવા પણ આવતા જતા એ ખરા. ફોન કરું નહીં કરું દાદા આપી દેશે. હવે ફોન કરે કઈ મમ્મી મમ્મી જોડે ઘેર હોય તો ચોક કેટલા વાગ્યા? હા, આટલી બધી વાર કરવાની?
અરે, રિક્ષા ઊભો છે એટલે તારા તો.
તારો દે, હાલ દે કે મારે નહીં છૂટા તો હાલ દે ને.
તારું આલુ પડશે. તમે તારો કહો. હું લઈને આવો તમે લઈને આવો એટલે એટલે.
હું તો નહીં લાયો. મારે એવું જ નહીં, પૈસા તને કીધું કે હું બાઈક માટે લાવ્યો. કાલે ફટ લઈને હેડ ને, હેડ ફટ લઈને દે છે હેડ છે ચાલો. હા, ખેતરમાં કોઈ કઈ હોય છે જ નહીં ને.
અંદર ઓહો, કોઈ નહીં આવો.
દાદા મારી હાથી બે તો બે આટલી બધી વાર કરવાની.
હું તમારો વખત તો બોન્ડ પાડીને આવી હું.
તો મુએ તને ખબર તો મુએ બોનું કાઢીને જ આવ્યો ને તાર.
મારા મમ્મી પપ્પા નતા આવ્યા હતા, ત્યાં ના પાડતા હતા કે ચો જવું નહીં, તારા પપ્પા ઘરે નહીં.
ચમ આ તો વેલેન્ટાઈન ડે ખરું ને મો એના દખ એમનેમ નહીં.
હા, એટલે જ હા, પણ ના પાડતા એટલે હું મારા બેનપણીની ખબર લઈને આવું, એ ખબર લઈને આવું.
એવું ભલે આવા દીધી હે એમ નહીં.
એ ખબર લેવાનું કીધું મારા બેનપણીને.
મારે કેવું ખબર તને, હું પહેરેલો તને ખબર તો હોય. એટલે મારે કેવું બહેરું કે વેલેન્ટાઈન દિવસે તમે ચો હેડે કે બાઈક લઈને એટલે
ના, મમ્મી મમ્મી પપ્પાને તો એવી ખબર નહીં પડતી વેલેન્ટાઈન વેલેન્ટાઈન.
તો મારે તો ખબર પડે હ. એટલે બીજા બીજા ઓ ભાઈ,
હા હા, હવે રસ્તા વચ્ચે આ બધો શું ઊંઘ્યો તમે?
આ તો બાઈક ઉપર બેઠા છીએ અમે, શું કરવું ચાહીએ?
અને આ પેલા સના કાકાને છોડી હે ને, આ હોય એ જ છે.
કોણ? ના, એ નહીં આ તો
જોજે, આ એક જ ગોમનો થઈને તમે આવું બધું શું કરો?
તો એ નહીં રે, એ નહીં.
હા,
તું ભાઈ જા કર
આ સના કાકાની છોડી હે ને, મને મોઢું જોવા
હવે તમારા
ના એની બોલ ને તું
દેજે.
એ બધું તમારું જોવાનું,
તું બોલ
ઓવા, આ સના કાકાની છોડી હે, મૂર્ખો.
નહીં એ
હું કહી દેવાનું તાર તાર મમ્મીને કહી દઉં.
કઈ બધું તમારું, કઈ બધું તમારે, એ બધું તમારું જોવાનું.
નહીં એ પણ એ છોડી આ તો બીજી હે નહીં આપણા ગામની કોઈ.
હવે ગમે તે ગમે તે તમારું જોવાનું.
આ આખું ગોમ કે છોડી સીધી આ જોજે, આજ ખબર પડી. અને આ ક્ષેત્રમાં શું કરો તમે લે?
કોઈને બેઠો અમે તું કરીએ તો તું કરવા આવ્યો ખેતરમાં?
હું તો ઘેર જઉં, મારા
આ ફોન નવો લઈને હેડ્યો ને કોઈને હાલવા જોઈએ ના હાલવા જતો એ તું એ એટલે જ તારા નીકળ્યો હતી તાર.
ફોન મારા માટે લાવ્યો હું. હું કહું એ તો સના કાકાને, છોડી ગોમન ગોમમાં આવું ના કરાય, એક જ ગોમનો થઈને આવું કરો.
ના લે એ નહીં છોડી કે એક બોલને લી તું કોક કે ને
કઈ કઈ દેજો તે જો હવે દીકરા લાતે માં તો ને
કહું તાર માને હેડ ભેગી થવા દે તાર મમ્મીને.
ના મારે લોચો પર ઘેર આવશે પછી ખબર પડે હું પહેરું તો લોચો પડશે મારે.
મને જવા દે ફટોફટ હેડજી.
એ હું કરશે તાર હવે તો શું કરું?
કોઈને હવે તું તું બુડી તો આ તો કહેવાનું કહી દેજો તને ખબર તો હ તાર નતું કહેવાનું તો મારા લોચો પડે છે ને હવે
હવે તાર હવે હું એવું કરું તાર હવે હવે જે થાય છે હવે તો આપણે તો જતા રહીએ તો હેરો બે જણા.
ના જવાય ચો મેલી જવાય અત્યારે ચો જઈએ પૈસા ને કશું ને મૂકીને મારે
તો તમે શું કરીએ હવે? પૈસા તો હું લે મારે પર્યા ઘરે લેતી આવી.
ઘેર જે પેલો ઘેર તો કહી દેશે ઘેર ને
એ તો એટલી ગયા તો હું લઈને આવતી, એ તો મારા ઘેર નહીં આવે એટલી ગયા હું લઈને આવતી નહીં.
હવે શું કહેવું પણ નહીં જવું ચોય હવે મેલ ના કે રે નહીં નહીં એને ચેક કરો હો.
અભી હજુ નપિયા લઈને આવતી રહું, વાર થાય. હવે એને કરીએ હેરો તાર.
એનો ફોન હે નહીં જવું એના એ તો ફોન એના ઘેર લઈને જતો હશે.
ના ના, ફોન નવો હો, કોક નાલો જતો હશે.
પણ એનો હશે લે આવે એ તો બુડી હવે તો આપણે શું હવે લેવા દે હો કહી દે તા આ બધું વેલેન્ટાઈન ડે બનાવ બેઠા બેઠા આવું કરશે.
એમ હું જે હોય આપણે શું જોવાનું હેડ આપણે તો આપણે તો બે ટાઈમ જાવ છે જે હોય હોય.
હું ગુલાબી ગુલાબી ભૂલી ગયો તો બોલ.
તમે તો બધું ભૂલી જ જવાના.
એટલે બુડી ઉતારવા ઉતારમાં ભૂલી જ જતા શું કરે તા કે તા
એક વસ્તુ નહીં લાવી એક તમારા બદલે તો.
ખાલી પૈસા તો માં પરત પણ ગુલાબ ભૂલી ગયો તું કરું કે હવે હવે એ લેન ને કાલ બાલ લઈ આલે હવે વેલેન્ટાઈન ડે આપણે તો અમે બગડ્યું ને અમે બગડ્યું. તાર જોઈએ આ ખેતરમાં હું નથી કીધું ચોક જઈએ બેસવા કોઈ કણ લઈ જાય એને બગડ્યું અમે બગડ્યું. હું તને કીધું તને ના પાડે તો તું મારી વાત ના માને. હું કીધું ચોક હોટલમાં શાંતિ ના બેહો આપણે
સાચી વાત હો.
હોટલમાં જ્યાં પૈસા તું ખર્ચો હાથમાં જો ચો હતા છસો રૂપિયા તો લે
એ તો હું લાવત પૈસા મારા બાપા જોડે ઘણા પૈસા.
મારે મારે તો જો યાર કશું હતું જ નહીં તાર ફૂલે લેવાની ઉપર કશું નહીં.
મારા બાપા તો રૂપિયા, મારા બાપા તો રૂપિયા વેચો કરવા.
તાર બાપુ રૂપિયા વેચો છે મને આ થોડા તાર મૂળ કોક કરું તાર ફોન બોન નવો લાવ
હા યાર, હું જો છું અને મારે લેતી આવું બધા.
ચેલા લાય પંદર હજાર ફોન ના આવે.
તાર શું આવે તાર લાવવું પડશે પછી એનાથી વધારે તો પછી લાવો તો ઘરમાં ચોરી થાય.
હા, વધારે જો મારા જોવો છે એટલા ખબર, બત્રીસ હજાર રૂપિયા જોવું.
ત્રીસ હજાર તો બહુ વધારે કહેવાય, વધારે જ કહેવાય.
હોવ, ચમ વધારે ના કહેવાય બુડી. બત્રીસ હજારમાં તો.
હા હેડો, હું કોક કરું, હેડો હું કોક કરું.
હા, પણ બત્રીસ હજાર તો હું ફોન નવો લાવી દઉં એટલે કોઈ યાર એમ કર, આ ફોન નાખો ને એ ફોન નાખો એટલે ઘેર ખબર ના પડે.
હા.
અરે હા હા, હું તો ચાંદી પૂઠી કરી રહી અને આ કહેતો તો કે હું હારાય હારાય હજુ આવ્યું નહીં. હું તો થાચી, મારે ચાંદી પૂઠી થઈ જાય, મારે તો મોડું એ થશે. ત્યાં ઘેર જઈ મોડું થયું. હા હા હા, ચાલો આવતો તો હજુ હવે હું કરતો
તો તમે એવું કીધું તું ભાભી, પેલા ઈંડા વાળાને કીધું તું, હું તો ઈંડા વાળાને જોઈ આવ્યો,
તાર તે મારે ચાલ લેવાની હતી, તે હું ચાલ લેવા આવી હતી. આ ચાંદની પૂઠી વાતો થઈ જાય.
પણ હું તો હેડીને આવ્યો ને તે રસ્તામાં તો હું તમને શું વાત કરું કયો, મારા મોઢે તો બોલાતું નહીં.
ચેમ હું થયું? ચેમ
આજે વેલેન્ટાઈન ડે હ, રસ્તામાં આવતા આવતા એટલો બધો પ્રેમી પંખીનો જોયો ને મેં તો કો મને હું કરું ને હું ના કરું એવું થઈ ગયું.
હોય તો મને તમે હા
છેલ્લે તમારી છોડીની જોઈ મેં તો, તમારી છોડીની વાત કરું.
હા હા મારી સોરી
હા તમારી છોડી,
ના, એ તો ખબર લેવા જઈ હે. તો મને કીધું કે
હું ખબર લેવા જઈએ, પેલા બાઈક ઉપર બેહીને ચેવી પ્રેમ લીલા કરી.
ના હોય કદી હું મારા નામ આનું હું તો હમણાં આવશે એટલે હું પૂછી જોઈએ.
અરે હું આવે, હું તમને બતાવું, તમારી છોડી, તમારી છોડી
મારી મારી છોડી ના હોય. હા, તો હમણાં આવશે એટલે મને કહેશે, એટલે હું કઈ પૂછી જોઈએ તો.
પેલા વાહનો ગદ્યો નહીં, એના અંગાત મેં કીધી અને વાત કરી.
ઓહો,
મૂકો તમે આપણા ગામના થઈને આવું કરો, તમને થોડી શરમ નહીં આવતી?
હા હા, હું વાત કરો? હા, તમે હમણાં હાથ ઘેર આપવા જતા એની વાત હું આ હું વાપરી રહી છું.
બે નેચર બે
ના, હવે મારે વાપરા હું જઉં ઘેર હાલ બતાવજો ચેવો.
લે, હું ફોન લાવ્યો, પેલા ફોન તો જો.
હા
એ નહીં પણ હું કહું, આપણે બે પ્રેમ કરીએ, કોકને ખબર પડશે તો કોક આપણા ઉપર રીસે નહીં પડે.
હા, બોલો. હા, તા પછી કે એટલે જ કે સોડીની પંચાયત કરો, તમે શું કરો હો?
સોરી તો હજી તો તારી કુંવારી, તું તો પછી
હાલ આ ફટાફટ મારે જવું પડશે હવે. હેચું ઘેર જ હાલ જવું.
હું બતાવું ઘેર નહીં, હું ડાયરેક્ટ તને લઈ જાઉં, ચોકન બે કન લઈ જાઉં. પેલા ફોન જો, તારા માટે ફોન લાય, ફોન હંતાઈને રાખજે.
હા હા, જો બોલા ફોન. અરે આવડો મોટો
આવડો મોટો જ ને તને તને આવડો ગમતો નહીં, બહુ મોટો નહીં ગમતો, અમે તને મોટો જ ગમે ને.
ના.
લે જો
હા હા, ફોન તો સારો
હારો ને, લે આ બધું ઘેર લઈ જઈ, આ ઘેર લઈ જઈએ કે પછી ફેંકી દઉં?
અસલ છે. એ ફેંકી દે, ફેંકી દે.
હે ના, હાથ જોડી રાખવા દે, અંદર ચાર્જિંગ હ. એકવીસ હજાર પાંચસો નો ફોન આવ્યો.
હે
તાણ પમદાર ત્રણ બકરીઓ વેચી, તાણે એકવીસ હજાર રૂપિયા આવ્યા હતા.
હા,
એટલે મેં કીધું કે તારે હું લાવવું હોય તો તું મને રાતે ફોન કર.
ઓવા,
વાપર્યું
હા,
તમે રાતે ફોન કરો ભાભી, હું આવું તમને મળવા, બરાબર?
ઓવા. હા, રાતે હું ફોન કરી. લે હાલો, ચોકડા બતાવજો મને.
આપણે વેલેન્ટાઈન ડે રાતે મનાવીએ. અત્યારે તમારા છોડીનો વેલેન્ટાઈન ડે કેવો હોય તમને બતાવ્યું.
લેજો, બતાવજો મને ચોકડા.
આય રે બાઈક ઉપર બે આમ જેવું બે તમે જોવો તો ખોળામાં માથું રાખી હેડો ઓથી હેડો. આ આ ખેતર ઉરજ જઈએ તો આ ખાવા પડશે.
મને બીક લાગે, શું કરવું હવે?
બીક લાગે હો.
ચોખ્ખું કાંઈ જાય તો પેલો જીહોન.
હોય તો આવે દો, જે થાવું થશે.
હા, જે થાવ એ થશે ભાઈ, એમને ભાઈ મારું મોત આવશે ને ભાઈ ઘેર, તને ખબર તો હ.
તારા શું કરશો તને? પ્રેમ કરો તો ડરવા ના હોય.
બીક તો લાગે જ ને, ચમ ના લાગે?
તો પ્રેમ કરવો બીવાવું તો
શરદી થઈ જાય, રહેવાતું નહીં.
દવાખાને જવું છે કે
હું દવાખાને જાય આવા ટેન્શન ટેન્શન દવાખાને ટેન્શન આવ્યું જબ્બર. જો આ બાઈક મને બીક લાગે હવે, કોઈક આવતું ના હોય તો
કોઈ નહીં, કોઈ નહીં આવે.
પેલો જો એની વાત કરું હું, બીજાની વાત નહીં કરતો.
એ તો આગળ આવતો
પણ આવશે તો ભાઈ મારો લોચો પડશે ભાઈ, તને ખબર તો હ.
શું કરશો? પછી જતું રહેવું તાર તો તારા
નહીં જવું જવું તો ભાઈ આજ વેલેન્ટાઈન ડે જવાનું ચોકન જઈશું કોઈ હોટલે જઈએ પોલીસ વાળા હેરાન કરું, બગીચામાં જઈએ તો બધા હેરાન કરું, જવું જ છો આજ.
તો તને શું કરશો હવે?
એમ કર હોય બે જે થવું થાય, તમે શું કરશું તારા
હા હો એ બધા હું તો તો તા તમને જે થાવું થાય.
ના કે લે તને કેવું લાગે કે છે રે?
ના કે તો નહીં,
આમ તો કોઈ હીરો મને ખાસ ઓળખતો નહીં, હીરો મને ખાલી એટલી ખબર કે આ વા ના ના વા નહીં, એટલું ખાલી ખબર
એ તો ભગવાન હે ને, જે થશે સારું થશે.
હા, હું ભગવાન સારું કરે, ભગવાન સારું કરે તો તારે આવા દાડા ના જોવા પડે. તો પેલા તને જ ના લાવે તો બીજી લાવે ના કરતી.
પેલા વિચાર હતો જેમ તે હતો
આ આ રે જો, આ રે તાર છોડી જો,
જો તમે આવી
હા હા
આ
જો, હું કહેતો હતો,
હા શું કરી હોય કે તું?
તારી છોડી હે ને.
જો હું કહેતો હતો
અરે તું કહેતી હતી કે હું તો
આ ઉભો
કાકીરે મને જવા
જવું હોય, શું કરી?
રે તો પેલ બીજા વાહનો થઈને
એ ઉપર તો જે ચોથી આવી તું બોલ બોલ. અરે આ કોણ હ?
માર બટન તોડ નાખ્યું,
આ કોણ હ? બોલ બોલ. આ તું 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 લેવા આવી હતી?
આ આ રે તમારી છોડી આ
હા હા,
પણ માર બટન તોડ નાખ્યું.
રે.
તું એમ નહીં, આ છોકરો કોણ હ?
ભલે માર બટન તૂટી જાય હે ભોળા કા.
તું લેવા આવી હતી હોય કર?
તો એ અડવા બડવા નહીં.
અરે તું હું લેવા આવી હતી હોય?
મને મારો મને મારો માર લે.
હું લેવા આવી હતી તું બોલ. ના એટલે તું તો નહીં ના કનો છોકરો બોલ.
અરે એટલે ના
હું તમારા ડોહાને બોલાઈને આવું.
હા બોલાવો, હાલ બોલાવો. ના તો બે હોવાના.
પણ તમે હું આપણા ગામના પેલા હાનો તમે પણ મને જવા દો આગળ, આગળ મને જવા દેજો,
તું તો નહીં હાલ ઉભી. અલી યાર તું લેવા આવી હતી હોય કર? ઓ તું લેવા તો તને હું લેવા કીધું? તું તું લેવા આવી હતી બોલ.
આગળ દેજો.
ઉભો નહીં જવાનું, ઉભો ના તો જઈ નહીં જવાનું.
મને જતો ચાવી ના કરજો, ચાવી લાવ આગળ.
ઉભો રહે, ઉભો રહે તું, ઉભો રહે તું.
પણ હું હમણાં હું વાત કહું, હું પહેરેલો મારા પેલી બહેરા ખબર પડશે તો લોચો પડશે.
ના લાય ધોકો. ના માડો હોવા માડો હોવા દે. ઉભો રહે, ઉભો રહે. બે બધી કાઢ લે આપડો.
ના તું તું સોના નહીં, તું મને સોર, તું મને સોરકા,
ના તું લેવા આવી હતી તું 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 હા તો હું કોલેજ જાઉં. આ હું ધંધા મોડ્યા હતું.
તું સોરકા લઈ માં.
માડો હોવા દે. ઉભો રહે, ઉભો, તું નહીં જવાનું.
અરે સોરાય મારા, તું સોરાય, તું સોરાય,
ના માડો હારા બધે ઉભો રહે, ઉભો રહે તું. અલી આઘી જા લે કે ટૂંપો દબાઈ દે તને તો.
તું તાર મમ્મી ગોતતી નહીં,
આઘી જા, આઘી જતી રે તું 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 તો આઘી જા તું.
તું સોરાય તો તું મને સોરાય સોરાય બસ. આગળ આ તાર ફોન લે, એ ચાવી તો તાર ફોન, આ તાર ફોન લે,
લા મને મારી નાખું. મને ટૂંપો દબાઈ આવા ધંધા કરે, આવા ધંધા.
તાર ફોન મેલ્યો. જાઓ
લા ટૂંપો દબાવ તારા બાપના બધે ઊભી રહ્યા. આ તો તને ટૂંપો દબાઈ મહી નાખું.
ચાવી ચાવી હું બીજી લાય.
તારા બાપના બધે. તારા બાપુ છે ને તારા બાપુ ભલે તાર બાપા આ તો તને મહી નાખું ચૂપતી.
છોડ દે.
આ તો ટૂંપો દબાઈ દો તને. હા હા, આ તો તને ટૂંપો દબાઈ મહી નાખું.
મારે તો એના અંગત જવાનું, એના અંગત પહેરવાનું હ.
આ તો જોનથી આ બાને તાર બાપા નાખતો. હા, તાર બાપા ના તને જોનથી મહી નાખાવ. હા, આ તો તને ટૂંપો દબાઈ દઉં, મહી નાખું. આ તો ઓય ગોદી ખાલું. આ તો તને મહી નાસોડું. આ ધંધા છે હું મોડે હતી આવી જ
મારે તો એના અંગત જવાનું, એના અંગત પહેરવાનું છે.
આવા આવા ધંધા હજુ તો હમું હમું બોલે કે હું બેનપણી ખબર લે, આ બેનપણી ખબર લે, આ બેનપણી ખબર લે.
મારે તો મારે નાખ. હમ.
આ ધણી બે કોલો છોકરો હતો, કોણ હતું એ?
એ બધું મત કરવાનું હોય. ગતો પાવડો ને બાવળો છે પેલો ચો બેસી જઈ હે.
અલે સના કાકા, હાય, પેલા હોપ લેવા દો.
હા ભાઈ, શું થયું?
ભાઈ એક વાત કહું, તમાર છોડી આજે વેલેન્ટાઈન ડે હતો ને, પેલા બીજો વાર નહીં,
હમ ઓવો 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 ઓવો
એ છોકરા અંગાત પ્રેમ લીલા કરતી હતી.
ચાલો તમે જોઈ
મેં તો જોઈ, તમારા ડોશીએ તમારા છોડીને મારા.
એવું
તમે એડો ને તમારા છોડીને મારી નાખશે.
કે હું આવું
જો પેલા ખેતરમાં
કે હું આવું કહું?
તમે જો, આ ફોટું લઈને જો, તમારા છોડીને કોક શીખાલો.
અરે તો હું આવું છું વાલે.
તમે જો, હું નહીં આવી શકું.
અરે હું જોઉં.
મને તો બેહવા દે, જોવાય જવું નહીં. વાપી જો ચીલું દોડ્યો.
કોલેજ જાઉં, કોલેજ જઈને આ ચો ધંધા કર્યા? આ ચો તારા કરવાનું આવતું તું બોલ? આ ચો તારા ધંધા કરવાના આવતા હતા?
આ સોરી ચમ મારે હ? હા,
પૂછી ડોહા, પૂછ પેલા તારી છોકરીનો લસે પૂ. ડોહા, તું બારે બારે રાખી તારી છોરી જો કેવા ધંધા કરે.
સોરી સોરી ચમ મારવાનો હ?
ડોહા, તારી છોરી બે શીખા ઓમ જા. તારી છોરી કો કે આવું કરે હ? ડોહા, બાર બાર રખડે નહીં.
પપ્પા
ડોહા, તારી છોકરી સંસ્કાર હારાથી આલ્યા નહીં જરા.
પણ તું હું રાખ્યું?
ડોહા, ડોહા, તું તો આબરૂ કટાઈ.
તું હું તું હું રાખ્યું?
ડોહા, ડોહા, તું તારી છોરી કો કે, તારી છોરી કે છોરી અતિ હું ધંધો મોડે તો
તું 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 હો રાખ્યું? તું હો રાખ, તું હું હો રાખ્યું? તારા તારા તો આ બધું હો રાખવાનું આવતું નતું.
મારા સોડી છોકરી મારવાની, મને તો મારી સોડી માર કર સોડી.
હા, તું તો હો રાખી રહી સોરી આવી મટી કરી. હા,
ના ના, સોડી બોલો, સોડી રે સોડી. હું ધંધા કરા પેલા છોકરા લઈને ફરે.
સોરી નહીં, સોરી તો મારા લાખ રૂપિયાની હ. સોરી નહીં મારું.
હા, પ્રેમ લીલા કર.
તું તું મેં સોરી નું કામ મારી મને પૂછ્યા વગર.
ના, પ્રેમ લીલા કર.
પપ્પા, મારો કોઈ વક નહીં, મારો કોઈ વક નહીં.
હા,
જે મમ્મીનો વક છે, મારો વક નહીં.
એ છોકરો જોયેલો હતો.
હોવા, પ્રેમ લીલા કરે જોડી રહી. ના ના, પ્રેમ લીલા કરી રહી છે સોડી તારી. ડોહા, તું શીખાલ, થોડી શીખાલ. ના ડોહા, તું બાર બાર રખડે નહીં.
હા પપ્પા, કશું હો, આપણે કશું નહીં એવું.
લે હેડ બેટા, તું મારા.
લ્યો, આ બાપે જ ફટવાડી છોકરીને. ના તાર મારે હું તને નહીં આબરૂ ની પડી તો મને હું પડી હે તાર? ના ના, ત્રીસ ફટવાડી છોડીને જોડી રહીને. ના, ત્રીસ ફટવાડી છે બધી.
જય માતાજી મિત્રો, તમે આ વિડીયોમાં જોયું કે એક છોડી ગમે તે બોનું કરીને વેલેન્ટાઇન દિવસે મળવા જાય છે. તો બસ એટલું જ કહેવું કે કોઈ છોડીને તમે વેલેન્ટાઇન દિવસે બહાર મોકલશો નહીં, તો આવા ખોટા ધંધા થાય નહીં. આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.